નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Y N N news. હવે જોઈએ અગત્યના સમાચાર.
ડભોઈ નગરના અનેક વિસ્તારમાં રખડતા પશુઓ માટેનો ઓડિંગો બની ગયા છે. Statue of Unity road, Shinor road, Sarita bridge, Ambedkar ચોક સહિત મુખ્ય બજારોમાં રખડતા પશુઓ ક્યાંક કોઈને બાનમાં લે છે તો ક્યાંક રાત્રિના અંધારામાં ઢોર ના દેખાતા બાઇક ચાલકો અને વાહન ચાલકો અકસ્માતનો ભોગ બને છે. ગત સાંજે શિનોર રોડ ઉપર વિમલ પાર્ક નજીક એક બાઇક ચાલક પરિવાર સાથે રસ્તામાં ઉભેલ ગાયમાં અથડાતા ઇજાગ્રસ્ત થયો હતો અને એક બાળક, મહિલા અને બાઇક ચાલકને સામાન્ય ઈજા થતાં સારવાર માટે ખસેડાયા હતા. રખડતા પશુઓ ઉપર અંકુશ આવશ્યક બની ગયો હોવાનું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. ડભોઈ નગરના અનેક વિસ્તારમાં રખડતા પશુઓનો કાયમી અડ્ડો બની ગયો છે. રાત પડતા જ મુખ્ય માર્ગો હોય કે મુખ્ય બજાર, સંખ્યાબંધ રખડતા પશુઓ ઓડિંગો જમાવી બેસી જતા હોય છે. વાહન ચાલકો પસાર ના થઈ શકે તેવી પરિસ્થિતિ ઊભી થતી હોય છે. પાલિકા પ્રશાસન નિષ્ક્રિય હોય તેમ વર્તાઈ રહ્યું છે. અગાઉ રખડતા પશુઓ પકડવા અંકુશ લાવવા કાર્યવાહી થઈ હતી, પરંતુ હાલ પરિસ્થિતિ જે છે તે થઈ ગઈ છે. ડભોઈ સ્ટેચ્યુ ઓફ યુનિટી માર્ગ ઉપર સરિતા ક્રોસિંગથી લઈ નાંદોદી ભાગોળ સુધી સંખ્યાબંધ પશુ રોડ ઉપર ઓડિંગો જમાવી બેસે છે, જેને કારણે રાત્રિ સમયે વાહન ચાલકોને અકસ્માતનો ભય રહે છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી જતા વીવીઆઈપી કાફલા પસાર થવાના હોય તો સ્પેશિયલ એક ટુકડી માટે પશુઓને રોડથી દૂર રાખવા ખડકી દેવાય છે. ગત રોજની જ ઘટનામાં શિનોર રોડ ઉપર આવેલ વિમલ પાર્ક સોસાયટી નજીક એક બાઇક ચાલક અને તેના પરિવાર રોડ ઉપર ઊભેલી ગાય સાથે અથડાતો હતો, જેમાં એક બાળક, મહિલા અને બાઇક ચાલકને ઈજા થતાં સારવાર માટે ખસેડાયા હતા. ત્યારે વહેલી તકે રખડતા પશુઓ ઉપર અંકુશ લાવવા પાલિકા યુદ્ધના ધોરણે કામ કરે તેવી વ્યાપક માંગ ઉઠવા પામી છે. Reporter Uday Pandya, Y N N news, Dabhoi.
Subscribe now and press the bell icon. Never miss an update.